માજન દાડા સોનલ માસીના કેન્સર નો રિપોર્ટ આવ્યો હોય એ દાડા મારી વાઘેણ તેવું બોલા. ડોક્ટરના રિપોર્ટ બદલી ના દઉં, તારું કેન્સર પીના ઝાડવા બેહી ના જૂતો. ભણ્યો હું મારા ડાયા ભુવાના મોગણા બેહું નકો મુ દીવો લેવો નકો. એ હાલે ગોમના ગોદરા કુટાડું પાડું છું મારી વેળાની દેવી ખમાતના.
ભાઈ, આ પણ ડાયરે હવના મારા લેબડાની શિકોતરના દાદા હશી, મારા ટીના પાવળિયા, મારા નરા પાવળિયા, મારા રૂડા ઢોલી ખુશીભાઈ, ગીતાબુન, સોનલ, પપ્પુ, મારા આવનાર ભક્તો, મુકા દરબારીઓ, ભરત, વિઝા, યોગેશભાઈ, ઉકાભાઈ, બાપુ, અમૃતભાઈ, હવના મારા લેબડાવાળી શિકોતર માતાના વિઝા દાદા હશી, ભરત કોણદરના ભાઈઓ, હવના મારા શિકોતર માતાના આશીર્વાદ. ખુશીભાઈ, ખૂબ મજા બોલું છું. હું તમારી માતા આવી મુકા ભુવા, તો મારા પાટના ભુવો છો, જગતમાં હોય કે ના હોય તો આજ મારા વાઘાની ખબર ચોમુંડાના પાટના ભુવો છો. જરાય મોભો રખાયો એવા મારા આશીર્વાદ શિકોતર. એના ટીના
તારી ઓળખાણથી તો અમે બધા છીએ.
કદી ગઈ પણ નહીં આપવા દઉં, તમારી સરસ્વતીઓ નહીં લૂંટાવા દઉં એવા મારા લેબડાની માતાના આશીર્વાદ છે.
તું ના મળી હોત તો અમે
પંથે સાવણ હર્ષલિયા, ખૂબ મજા બોલું છું.
મળી મળી
ત્રણસો પોસઠ દાડોમાં ત્રણસો ને અડસઠ દાડા જો ઊંઘવા દઉં તો મારું નામ માતા નથી.
મળી મળી.
એવા એકે દાડો ઓર્ડર નહીં ખૂટ, બે સાઉન્ડ તો ભેગા કરી રહ્યો, પછી ત્રીજું કરવું પડશે એવા મારા આશીર્વાદ છે.
ઓ એ તમે રહ્યો દેવીઓ આજનો દાડો રહ્યો રહ્યો દેવીઓ કાલનો દાડો.
ભાઈ સોનલ, હું તમારું લાયસન્સ છું, હું તમારું વતેડું છું, હું નોધારોની વધાર છું. ભુવા પાવળિયા મારા જગતમાં ફરો તો સોનલ માસી આયા. તો મારો વાહણાની માતાનું ઉજળું કરેલું છે અને તમારું નામ પડે કે ડાયો ભુવો આયા કે ના આયા, ભાઈ સોનલ માસી આયા, એવું જગતમાં તમારું નામ ચમકાયેલું છે. એવા મારા શિગોતરના ખૂબ આશીર્વાદ છે. પપ્પુ, મારી શારદાની શિગોતર ખમા કહે છે અને ખમા કહે એવું હું લેબડાની માતા કહેતી જાઉં છું. આજ
મળી મળી.
ભાઈ ટીના રમેણ કરવી હતી, બરાબર, પણ આ વખત વિચાર કર્યો ભુવે કે રમેણ જ છે રોજ રોજ દોઢ નોખવાના હોય, બરાબર. કીધું રંગે દંગે હરખી લાવો એટલો તેડાય અને ખમા મજા કરાવું, બરાબર. મારા ભુવા પાવળિયા ધમશી મજા કરશી. પછી અઢારે ગમના ટીનિયા આવું છે, પછી પેલો કે મને ના બિહારે, પેલો કે મને ના બિહારે. એ તો શાંતિનો શ્વાસ રાખવું અને ખમા બધા તો એમનું તોરણ કરી શકશું. હા, રમેણ કરવી હોય તો એક ભુવો જ ખબર પાડવી હોય તો પાડે. હા ખુશીભાઈ, પણ બે ઘડી આનંદ મંગલ જગ દીકરીઓ આવે મારી ચોમનના અવસરમાં અને ખમાન મજા બોલે, એ ખમામાં ચોક ખોટ હોય તો પૂરી થઈ જાય. એના નરા શું કહેવું મારું માતાનું? એટલે સોનલ, હા પાવળિયા કોઈ છે નતું ઓળખતું આજ ઓળખતું કરાયું. એ માતા શું તમારો હાથ કર્યો છે અને સદાય જીવો જાગો તાર તો હું હાથ રાખ્યો.
માં વિશ્વાસ
પછી આ લકી મારા ઓટલે જ બે ઓકરા શીખ્યો, આજ એનું નામ થયું છે.
માં અનેરું નામ કરજે.
પછી આજ એને એક ગોણું ગાયું. એક દાડો આવો દાડો હતો સોનલ માસીનો, ડોક્ટર જૂઠા પડ્યા, પચીસ ફાઇલો તમારી હું ખાઈ જાય માતા. બરાબર બાપુ, હાથું ખોટું એ તો તો એવું તમારા દીપોને જેટલા વસ્તારનું સારું કર્યું છે જગત જસ હલાયો છે. પછી ભાઈ હો બાધાઓ હોય તો ચોક દહે ન બરાબર, એના હાટે કદી અફસોસ ના કરવો. જેના ભાલ હોય, જેના ભાવતું હોય બે હે ને એ બરાબર. આવું હું સોનલ શિકોતર માતા કહેતી જઉં છું.
મળી મળી
આ ડાયરા મંડળે મજા બોલું, મારા વાલા ભક્તોને મજા બોલું, મારી વાલી ગાયોને મજા બોલું, મુકા ખૂબ મજા બોલું.
મળી મળી
પાટના ભુવા આયા છે, ખૂબ આશીર્વાદ છે મારા શિકોતર માતાના.
મળી.
પપ્પુ ઊંઘો આવતી હતી કે? હા, સૌથી વધારે ભાઈ, સૌથી વધારે ગાદીએ કોણ ધૂણ્યું?
મળી
હા, શું કહું છું તો એવો પાવર ના પૂરું તો તો પછી શું કહેવાય કે હું માતા હતી.
બાપુ
વાહ
આ તે તો શીખવાડ્યો જ છે.
પપ્પુ ખૂબ મજા રહે વીરા.
મળી મળી.
પછી હું કરેલું ગાતી નહીં, હું એક વખત બોલું સો વખત પડું એ માતા છું.
એ તો વેન છે માં તારો.
તમારો વિશ્વાસ હું માતા ભગવાન પાસે લડીને પૂરું કરું એ માતા છું. સારું જ કઈ થાય. પછી મેઘાના બોભણો ખમા કીધી, સાડા ત્રણ મહિના કઈ પંદર દાડોમાં અહુલ ઉછીનો છે.
સાચું
પણ મારા બે વેણ હતો કે આટલું કરીને હેડી ગયું. શું કહું છું? આટલું કરીને ડગલું ભરજો લે, પાછળ વખો પાડું છું. આવું કીધું તું કે પણ તમારે ઉતાવળ હોય રોટલા ખાવાની.
કીધું તું.
શું કહું છું? એટલે હું માતા બોલું છું, વેળા તો ઘડિયાની માતા છું. સાડા ત્રણ મહિના બોલીને હું અત્યારે દાડે બહુ ઘેર લાવી છું. ખરા તો જો કદી લાયેલું ખોવરાવા દઉં તો વાહણાનું મારો દીવાનો.
કેશમાં કરોડ નો બંગલો હોય, બહી વીઘા જમીન હોય.
જો જો તમારો છોકરો, હું તો કરવું બોલું ને બેઠું બોલું, બરાબર? વાહ, તમારા હાળીના છોકરાને પરણાયો ને તમારા હાળીના છોકરાને સરકારી નોકરી આલી કે જેનો અંગૂઠો નતો એનો અંગૂઠો આલીને એને
ખાલી પરીક્ષા પેપર લખવા તું જઈ દિનમાં.
એવું વેણ પૂરું કરનારી હું માતા છું. રબારીઓની ગણો તોય ને બધોની ગણો તોય અઢારે આલમની માતા છું. ભાઈ તારા ઉતાવળે આવી હતી પૈણવાની, ધીરજ તું નતો રાખતો લ્યા. શું કહું છું, તારે એમ કે મારે કઈ કન્યા ભેગો થવું, રોટલા ખાવા તા હું ના, પણ તા કદી મારા ઓટલા આવ્યો છે, હાથ રવિવાર પૂરા કર્યા છે, હાથમાં રવિવારે તારું કોમ કર્યું છે, તો યાર તો ના ભેનું ગોદડું ઓઢીને ઊંઘી જાય છે, જા ઝોપા બાર પગ જવા દીધો, જગતમાં મારું વાહણાની શીખોતરનો બોલ ના કરે. આ વેળાએ એ બાઈને ઓમાય હશે બ્લેડ કઈ મારી દીધી? હા, બ્લેડો કઈ મારી હતી? હા,
થોડો શેટો એટલે દેખાય. વાત સાચી છે.
હશે જો બુન, તારું ગોમ અલગ છે, બરાબર? આ ધણીનું ગોમ અલગ છે, તારી ને એની નાત અલગ છે, પણ કુદરતી લેખ લખોણા અને તમે પહેલે જ થયા છો, બરાબર? તો પછી જે ઉમરા આવી છે એ તું માણસોની લાયેલી નથી આવી. હું ડાચેણ છું જગતમાં, તું ડાચેણોના દેશની છે ને હું ડાચેણ છું. આ બોભણ કદી ઓરતો કરી ગયો છે ને એક વખત બોલી ગયો છે કે માં, તો હું માં શબ્દ વાપરનારી માતા છું. શું કહું છું, આ છોકરાનો હાથ પકડ્યો છે, તારા મા બાપે તને ખુશીથી મોકલી છે કે? હા, ખુશીથી આવી છે કે એમને આવી છે?
એ બેટા, તું તારી મરજીથી આવી કે તને બળજબરી લગ્ન કરાયા?
બોલ.
ભાઈ પૂછજે.
ભાઈ તારી ભાષામાં પૂછ.
વાત સાચી છે.
પૂછી દીધે.
હોભળ્યો?
બે ભેગી થઈ
જો તું આ ઉમરા આવીશ, આજ તો તને નવું નવું લાગે.
એની મરજીથી તારી આવી હે.
આજ તો નવું નવું લાગે તને, બરાબર? મહિનો બે મહિના થોડું અલોટું લાગે. તું ખુલ્લા જંગલમાં રહેનારી અને ઓય વાડીઓમાં પેક થઈ જાય, બરાબર? એટલે એવું યાડણ મત લાવજે, એવું ટેન્શન મત લેજે. પછી જો આ જગતમાં હો કુવાસીઓમાં જો એક કુવાસી એવી છે કે લવ નહીં કર્યો હોય, આવું હું માતા કહું છું. ખોટું લાગે કે સારું લાગે? હો કુવાસીઓમાં એક કુવાસી એવી છે કે એની જિંદગીમાં પૈણી એ લવ, નકર બધી કુવાસીઓ બરાબર કળિયુગના વાયરા ફરેલા હોય. એટલે તારે એવો વાયરો ફરેલો મને દેખાય છે, પણ તું પૈણી જે છોકરાને આવીશ એના ઘેર રહેજે અને તને હું માતા બાર મહિને દીકરો આલ્યો, બરાબર? તારા જવાના વિચાર કરતી છોડી દેજે, નકર હું રાતે બિલાડી બનીને ઉપર બેહવા આવું છું, એ માતા છું. શું કહું છું લાલા? તો બે હાથ કીધું માથું જોડી લ્યો, તો તમારું ઘર મંડાયું છે તો કદી બગડવા નહીં દો એવા મારા આશીર્વાદ છે. અને નોકરી કરીને પગાર લાયા છો તે પેલો પગારે મન નહીં આલ્યો, કોઈ મારા ખાતા અગિયારસો રૂપિયા મૂકો છો. હેડો આજ હક કરી લઉં છું. રમાનરા
અલે જા, ટીપલી રહી જાય, ટીપલો જતો રહ્યો.
માણાના કરશન લવારની માળાએ.
મારી વાહણાના કરશન લવારની એકસો ને આઠ માળા રમનારી, એ મારી ઢાણોદના ટોડાની જહુ આવો રો. ઓ.
વીર પાવળિયા ડોલી એક દાડાનો સમય આયો તો સમાની વેળા હતી મુકેશ ભુવા એ મુવાડાની ડાયા ભગતની જહુશ ગોતરાઈ. મારી કરશન ભાની ભક્તિની જહુ વેળા બની મા ઘડી અને ચૈત્ર સુદે આઠમની આહો મહિનાની આઠમનો દિવસ આલ્યો. માળીએ માળીએ ફાળિયાના શેડે તન પૂજી એ મારી કરશન ભુવાની એ જહુ આવજે.
ભાઈઓ, ઢોલી પાવળીઓ, ખૂબ મજા, મારી ગાયે મજા, મારા ભક્તે મજા. ભાઈ, હવે બધા મારા ભાવિ ભક્તો, દર્શન વાળા, મહેમાન ગતિ વાળા બધા ઊભા થઈને સો સો રૂપિયા કાઢો.
દર્શન વાળા ભાવિ ભક્તો બધાને માટે સો રૂપિયા કાઢો માતાજી.